નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી વનરક્ષકની પરીક્ષા માટે બંધારણના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઇબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, કયા અધિનિયમ અંતર્ગત સંયુક્ત જાહેર સેવા આયોગની રચના થઈ? તો ભારત સરકાર અધિનિયમ 1935. બીજો પ્રશ્ન છે, કયા અધિનિયમ અંતર્ગત પ્રાંતીય જાહેર સેવા આયોગની રચના થઈ? તો ભારત સરકાર અધિનિયમ 1935. કયા અધિનિયમથી ભારત પરિષદને સમાપ્ત કરવામાં આવી? ભારત સરકાર અધિનિયમ 1935થી. કયા અધિનિયમથી કેન્દ્ર અને રાજ્યો વચ્ચે કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સંયુક્ત યાદીની વહેંચણી થઈ? ભારત સરકાર અધિનિયમ 1935થી. કયા અધિનિયમથી પ્રાંતોમાં દ્વૈત શાસન પ્રણાલીનો અંત આવ્યો અને પ્રાંતોને સ્વાયત્તતા આપવામાં આવી? તો ભારત સરકાર અધિનિયમ 1935થી. સ્વતંત્ર ભારતના સૌપ્રથમ ગવર્નર જનરલ કોણ હતા? તો એ હતા લોર્ડ માઉન્ટ બેટન 1947માં. સ્વતંત્ર ભારતના અંતિમ ગવર્નર જનરલ કોણ? તો એ હતા ચક્રવર્તી રાજગોપાલાચારી. ભારતીય સ્વતંત્રતા અધિનિયમ 1947ને બ્રિટન સમ્રાટે ક્યારે સ્વીકૃતિ આપી? તો 18 જુલાઈ 1947માં. કયા અધિનિયમથી વાઇસરોય અને રાજ્ય સચિવના હોદ્દાનો અંત આવ્યો? ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947. કયા અધિનિયમથી બ્રિટિશ શાસનનો અંત આવ્યો અને ભારત સાર્વભૌમ રાજ્ય બન્યું? તો ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947થી. કયા અધિનિયમથી બ્રિટને તેની ઉપાધિમાંથી ભારતનો સમ્રાટની ઉપાધિ હટાવી? ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947. કયા અધિનિયમ અંતર્ગત ભારત અને પાકિસ્તાન બે સ્વતંત્ર ડોમિનિયન બન્યા? ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947થી. કયા અધિનિયમથી રજવાડાઓને સંઘમાં જોડાવાની અથવા સ્વતંત્ર રહેવાની પસંદગી અપાઈ? તો ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947થી.
ભારતીય સ્વતંત્રતા અધિનિયમ 1947 મુજબ કયા પ્રદેશો પાકિસ્તાનના ભાગ બન્યા? તો પૂર્વી બંગાળ, પશ્ચિમી પંજાબ, સિંધ અને સિલહટ જિલ્લો. કયા અધિનિયમથી બંધારણ સભાને બંધારણ ઘડવાની અને અપનાવવાની સ્વતંત્રતા અપાઈ? ભારત સ્વતંત્રતા અધિનિયમ 1947થી. ભારત પાકિસ્તાનની સીમા નક્કી કરવા સીમા આયોગની રચના કરવામાં આવી હતી. તેના અધ્યક્ષ કોણ હતા? સર રેડક્લિફ. પાકિસ્તાન ક્યારે સ્વતંત્ર થયું હતું? તો 14 ઓગસ્ટ 1947ની મધ્યરાત્રિથી. ભારત ક્યારે સ્વતંત્ર થયું? 15 ઓગસ્ટ 1947 મધ્યરાત્રિથી. ભારતનું બંધારણ લાગુ થયા પહેલાં દેશનું શાસન કયા કાયદા અંતર્ગત ચલાવવામાં આવતું હતું? ભારત શાસન અધિનિયમ 1935 અંતર્ગત. ભારતની સ્વતંત્રતા સમયે ઇંગ્લેન્ડમાં કઈ પાર્ટીની સરકાર બની? લેબર પાર્ટી, જેના વડાપ્રધાન હતા ક્લેમેન્ટ એટલી. ભારતીય બંધારણની બ્લુ પ્રિન્ટ તરીકે કોને ઓળખવામાં આવે છે? નહેરુ રિપોર્ટ 1928. જ્યાં સુધી ભારતનું બંધારણ ન ઘડાય ત્યાં સુધી કઈ સંસ્થા ભારતની સંસદ તરીકે કાર્ય કરતી હતી? તો ભારતીય બંધારણ સભા. ઓગસ્ટ પ્રસ્તાવ 1940 કોના દ્વારા રજૂ કરાયો? લોર્ડ લિનલિથગો, 8 ઓગસ્ટ 1940માં. ક્રિપ્સ મિશન કયા વર્ષમાં આવ્યું? ઈસવીસન 1942માં, જેના અધ્યક્ષ હતા sir Stafford Cripps. Rajagopalachari formula કયા વર્ષમાં આવ્યું? ઈસવીસન 1944માં. વેવેલ યોજના કયા વર્ષમાં આવી? ઈસવીસન 1945માં, વાઇસરોય લોર્ડ વેવેલ દ્વારા. કેબિનેટ મિશન યોજના કયા વર્ષમાં આવી? ઈસવીસન 1946માં. કેબિનેટ મિશનના ત્રણ સભ્યો કોણ હતા? લોર્ડ પેથિક લોરેન્સ, જે અધ્યક્ષ હતા, અને સર સ્ટેફર્ડ ક્રિપ્સ અને એ. વી. એલેક્ઝાન્ડર.
20 ફેબ્રુઆરી 1947ના રોજ બ્રિટનના વડાપ્રધાન એટલીએ કયા સમય સુધીમાં ભારતીયોને સત્તા સોંપવાની જાહેરાત કરી હતી? 30 જૂન 1948. કઈ યોજના અંતર્ગત બંધારણ સભાની રચના કરવામાં આવી? Cabinet mission. મુસ્લિમ લીગે કયા દિવસને પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ તરીકે ઉજવ્યો? 16 ઓગસ્ટ 1946. કામચલાઉ સરકારની રચના કયા વર્ષમાં થઈ? ઈસવીસન 1946. કામચલાઉ સરકારના વડાપ્રધાન, વિદેશ મંત્રી અને કામચલાઉ પરિષદના ઉપસભાપતિ કોણ હતા? જવાહરલાલ નહેરુ. કામચલાઉ સરકારના ગૃહ, સૂચના અને પ્રસારણ મંત્રી કોણ હતા? સરદાર પટેલ. કામચલાઉ સરકારના રક્ષામંત્રી કોણ હતા? બલદેવસિંહ. કામચલાઉ સરકારના ઉદ્યોગ અને વિતરણ મંત્રી કોણ હતા? જ્હોન મથાઈ. કામચલાઉ સરકારના ખાદ્ય અને કૃષિ મંત્રી કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ. કામચલાઉ સરકારના રેલવે મંત્રી કોણ હતા? આસફ અલી. કામચલાઉ સરકારના શ્રમ અને રોજગાર મંત્રી કોણ હતા? જગજીવન રામ. કામચલાઉ સરકારના શિક્ષા મંત્રી કોણ હતા? સી રાજગોપાલાચારી. કામચલાઉ સરકારના કાયદા મંત્રી કોણ હતા? યોગેન્દ્રનાથ મંડલ. કામચલાઉ સરકારના ઉર્જા, ખાણ અને નિર્માણ મંત્રી કોણ હતા? ડૉક્ટર હોમી ભાભા. કામચલાઉ સરકારના નાણામંત્રી કોણ હતા? લિયાકત અલી ખાન. કામચલાઉ સરકારના વાણિજ્ય મંત્રી કોણ હતા? આઈ આઈ સુંદરીગર. કામચલાઉ સરકારના સ્વાસ્થ્ય મંત્રી કોણ હતા? ગઝનફર અલી ખાન. કામચલાઉ સરકારના સંચાર મંત્રી કોણ હતા? અબ્દુલ ખાન નિશ્તાર. માઉન્ટબેટન યોજના ક્યારે રજૂ કરાઈ? 3 જૂન 1947માં, જેને 3 જૂન યોજના પણ કહેવામાં આવે છે. ભારત પાકિસ્તાન ભાગલા કઈ યોજના અંતર્ગત થયા? માઉન્ટબેટન યોજના. ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છાનુસાર હોવું જોઈએ, આ વિધાન કોનું છે? ગાંધીજીનું. બદલાતી પરિસ્થિતિને આપણું બંધારણ ઝીલી ન શકે એટલું જડ બનાવી દેવું નથી, આ વિધાન કોનું છે? જવાહરલાલ નહેરુનું.